હેલો એવરીવન, આજે આપણે વાત કરીશું ઇન્ડેક્સની નકલ એટલે શું. જ્યારે તમે કોઈ પણ પ્રોપર્ટી લો છો ને, ત્યારે તમે દસ્તાવેજ કરો છો ને, એની સાથે સાથે ઇન્ડેક્સની જે નકલ છે ને, એ લેવી ખૂબ જ અગત્યની છે. જ્યારે તમે કોઈ પણ એડવોકેટ પાસે જશો અથવા તો થર્ડ પાર્ટી પાસે જ્યારે તમે દસ્તાવેજ કરાવો છો ને, ત્યારે એમની પાસેથી તમે જરૂરથી એ ઇન્ડેક્સની નકલ લઈ લેજો, એ તમને પ્રોવાઈડ કરી દેશે. હવે હું તમને જસ્ટ એક્ઝામ્પલ આપું કે જ્યારે તમે કોઈ પ્રોપર્ટી લીધી છે, એમનો સબ રજિસ્ટર્ડ ઓફિસમાં તમે દસ્તાવેજ કરો છો, સાઇન સિક્કા કરાવો છો, ત્યારે એ જે છે ને, એ દસ્તાવેજ તમારા માલિકીનો થઈ જાય છે. એ દસ્તાવેજ છે ને 15થી 20 પેજનો હોય છે. એ દસ્તાવેજ તમારે બધે ફેરવવા ના પડે ને, એટલે ગવર્મેન્ટ ઓથોરાઇઝ હિસાબથી જો તમારે દસ્તાવેજ ના ફેરવવો હોય ને, તો માલિકીના પુરાવા તરીકે તમે ઇન્ડેક્સની કોપી એમને આપી શકો છો. એટલે ઇન્ડેક્સની કોપી જે નકલ કહીએ ને, એ કઢાવવી ખૂબ જ અગત્યની છે. એ અમુક જગ્યાએ તમને એટલું કામ લાગશે ને કે તમારે દસ્તાવેજની પણ જરૂર નહીં પડે. સો વધુ જાણકારી જોઈતી હોય તો આજે ડેસ્ટિની ડ્વેલ રિયલ્ટીને સંપર્ક કરો. Thank you.